Vadodara મહાનગરપાલિકાએ સ્વચ્છતા હી સેવા સૂત્ર સાથે શહેરમાં સ્વચ્છતા ઉત્સવને ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અભિયાનમાં 5 લાખ લોકો જોડાશે તેવું અનુમાન છે, જેમાં સફાઈ ઝુંબેશને પ્રાથમિકતા અપાશે અને વિવિધ સંસ્થાઓને જોડવામાં પણ આવશે. તો સાથે જ મહાનગરપાલિકાએ આ વખતે પહેલીવાર બિફોર રાત્રિ ગરબાનું પણ આયોજન કર્યું છે, જે 21 સપ્ટેમ્બર અકોટા સ્ટેડિયમમાં યોજાશે અને આ માટે પ્રવેશ ફી પરંતુ એન્ટ્રી માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન પણ ફરજિયાત કરાવ્યું છે. આ અંગે મેયર અને મ્યુનિસિપલ કમિશનરના નેતૃત્વમાં બેઠક મળી હતી, જેમાં આયોજકને લઈને અધિકારીઓની સૂચના પણ લેવામાં આવી.
કે એક નંબર જે જારી કરીશું જેની પર નાગરિક પોતે ફોન કરીને કહી શકે કે મારા વિસ્તારમાં આ જગ્યાએ પરમેનન્ટલી કચરો ફેંકવામાં આવે છે કે એક એવો સ્પોટ બની ગયો છે, જેથી કરી અને આપણે ત્યાં પણ પહોંચી શકીએ કે જ્યાં આપણને નથી ખબર, કોઈ અંતરિયાળ જગ્યા છે કે જ્યાં સ્પોટ બની ગયો છે અને નાગરિક પોતે આપણને ધ્યાન દોરશે તો ત્યાં પણ વડોદરા મહાનગરપાલિકા દ્વારા જઈ સ્વચ્છતા કરવામાં આવશે.
લગભગ 40,000 લોકો ત્યાં ક્રાઉડ અમે એક્સપેક્ટ કરીએ છીએ. 25,000 પ્લસ ખેલૈયાઓ અને 15,000ની સ્પેક્ટેટર્સની અમારું પ્લાનિંગ છે. પણ ભીડ ત્યારે આવે, આ લોકોનું મેનેજમેન્ટ ઉપર ડિપેન્ડ કરશે, પણ અમે રજિસ્ટ્રેશન આ રીતનું કરવાના છે. રજિસ્ટ્રેશન ફ્રી ઓનલાઈન રજિસ્ટ્રેશન છે. આજે એપ દ્વારા એ લોન્ચ પણ કરવાના છે, એટલે લિંક પણ આપણે મોકલીશું, એટલે કોઈ પણ એમાં રજિસ્ટ્રેશન કરી શકાય. પછી તમારા ફોનમાં પણ એક સ્કેનર આવી જશે ક્યુઆર કોડનું. તમે એન્ટ્રી કરતા વખત તમારે સ્કેનિંગ કોડ બતાવીને.